Mahesana ના ઇતિહાસમાં સૌ પ્રથમવાર યોજાયો સૂર્ય કિરણ એરોબેટિક એર શો, જેને જોવા એરપોર્ટની આજુબાજુની સોસાયટીમાં ધાબા ઉપર જાણે ઉત્તરાયણ જેવો માહોલ સર્જાયો. સોસાયટીઓના ધાબા ઉપર લોકોના ટોળે ટોળા જોવા ઉમટી પડ્યા. રિપોર્ટર રાકેશ પટેલ, mahesana.
નમસ્કાર, હું DIU MIRROR Mahesana Rakesh Patel. હવે mahesanaમાં એક એર શો થવા જઈ રહ્યો છે પહેલી જ વાર. એનું આપ લાઈવ નિહાળ જોઈ શકશો. દરેક ધાબા ઉપર આપ જોઈ શકો છો. બતાવો કેમેરામેન, બતાવો. જે આપે જોયું, એરોડ્રામની આસપાસના દરેક ઘરના ધાબા ઉપર પબ્લિક એર શો જોવા માટે, સૂર્યકિરણ એર શો જોવા માટે એકઠી થઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં એર શો ચાલુ થવા જઈ રહ્યો છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.